આજે તમે જાઓ, એ રેલગાડીના ડબ્બાને લીમડાની ડાળ અડીને જાય છે ને અડીને આવે છે. ભલામણા દેરી તો શું ખાય, પણ લીમડાની ડાળ કોઈથી ન તોડાય. આજે મારા વગડિયા ગામના પાત્રમાં આવો, મારી મેલડી એવી બેઠી સાહેબ. મારો કહેવાનો ભાવ કે દુનિયામાં દેવ કોઈની દુબળી છે નહીં, દુબળો આપણો વિશ્વાસ. આ મારી સંસાર વાળી બોલ મેલડી મહા.
કેમ છો મિત્રો? બધા મજામાં રહેશો. એક આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જે જોયું એ રિયલ જ જોયું, આપણે ખોટું નથી જોયું. તો આજ તમને પાટાવાળા મેલડીમાંના દર્શન કરાવીશ. તે તો ઠેઠ સુધીના આપણો વિડીયો જોતા રહીજો અને વિડીયો ગમે તો શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. જો હવે આપણે નીકળશું ખરાબ ઉપર હો, લગભગ 11-12 તો વાગી જ જાય છે. ખરાબ ઉપર અમે નીકળી ગયા હતા. નીકળતા નીકળતા દાદા ભગવાનનું મંદિર જોયું, દર્શન કરીને એકવાર તો જરૂર આવું નગરવાળાને. પછી આગળ જતાં એક મેલડીમાનું મંદિર આવે છે, ત્યાં પણ દર્શન કરી લીધા અને પછી નીકળી ગયા આગળ. એક એક્સિડન્ટ જોયું, જો આંકવામાં ધ્યાન રાખવું. પછી નીકળી ગયા રફ રસ્તે હો, મીકી રમતી વાડીનો માર્ગ, એટલે થોડુંક ધીમે આગવી પડે. અને નાવાનો વિચાર આવી ગયો મનમાં, મારી દેવ એક ધુમકો, કારણ કે ત્રણે એમાં એક નાયા તો નહોતા. પછી જવા દીધી આગળ, પછી બપોરે નાયા, અત્યારે તો ન નાવાય, પછી જતા હતા એટલે પછી વળતી ઘર નાયા અમે. જવા દીધી, પછી રમતે મૂકી દીધી અને આવી ગયા આપણે વગડિયા માર્ગે. મૂકી રમતે. અને અહીંયા જંગલ છે અને જોવા જેવું છે, તો એકવાર જરૂર ને જરૂર જવું એ બાજુ જોવા જેવું ઘટને. જવા દીધી રમતી. પછી રેલગાડી જોઈ, પણ રેલગાડી હારે હરીફાઈ કરી હતી અમે. એવું વિચાર આવ્યો તો રેલગાડીને વાંહે રાખી દેવી છે. રમતી રેલગાડી હારે હારે, રેલગાડી નહીં કામે નહીં આવે. બસ પગી ગયા વગડિયા ગામમાં. તમને લાઈવ બતાવીશ, આ ટાઈમ જોઈ લેજો તમે લાઈવ. અને પગી ગયા મંદિરમાં. જુઓ તમે અહીંયા પાટા પાસે જ મંદિર છે, બધા કે અને હકીકતમાં છે. લીમડાની ડાયરકી પણ ન હલે.
જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો, વિડીયો ગમે શેર કરજો.
પહેલા તો મારી મેલડીની નાનકડી એવી દેરી હતી ને દેરીની સામે નજર કરીને કીધું, જોજે માં,
અને અહીંયા આડે દિવસે જાવ કે તો તમે રવિવાર જાઓ, તાવા તો હોય હોય ને હોય જ તે, હોય જ તે તાવો, એવું બને જ નહીં તાવો ન હોય.
એ મારી મેલડી પાટાવાળી
અમે ગયા હતા ને તાવો ચાલુ જ હતો.
મારી.
અને અમે ગયા ને અમારા ભાઈ ગારું ટ્રેન પર નીકળી હતી, જોઈ લો. પછી કરી લીધા દર્શન મેલડીમાંના. તાવો પણ ચાલુ હતો. પાટાવાળા મેલડીમાં તરીકે ઓળખાય છે. અને એકવાર જરૂર ને જરૂર આવું, હું કહું આવું આવું ને આવું એકદમ. તમે બાધા રાખો ને તમારું કામ 100% થાય ને એટલું શ્રદ્ધા વિશ્વાસ છે બધાને. તાવો અહીંયા ચાલુ જ હોય, રવિવારે તો બહુ ભીડ હોય છે અહીંયા.
અધિકારીને અમદાવાદથી પાછો આવવા દઉં તો ને.
મેલડીનું મંદિર છે, એકવાર તો જરૂર ને જરૂર આવું.
એ ગાડા, હું વગડિયાની લીમડાવાળી મેલડી બોલું કે વિરમ ગામનું સ્ટેશન આવે ને.
તાવો પણ ચાલુ છે.